તો જય સ્વામિનારાયણ મિત્રો, તો આજે હું બનાવવા જઈ રહી છું પનીર ચીલી. તો ચાલો આજે પનીર ચીલીને વ્લોગમાં લઈએ અને એનો વ્લોગ બનાવીએ. તો ચાલો, મેં જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આ છે ને જાજુ ફેટવાળું દૂધ આવે છે અમારે અહીંયા, આનું પનીર સરસ બને. એટલે હવે દૂધ હું નાખું છું. હવે દૂધ ગરમ થાય પછી હું એમાં વિનેગર નાખીને દૂધને ફાડી નાખશું. વિવેક જો દૂધને ગરમ કરે છે, હવે હલાવે છે. હવે હું લઈ લઉં ફ્રીજમાંથી વિનેગર, અને હવે છે ને પાણી અને વિનેગરને મિક્સ કરીને આપણે નાખી દઈએ દૂધમાં.
એટલે પનીર બની જશે ઇન્સ્ટન્ટ.
હમ ઓ ફ્રેન્ડ્સ, હવે છે ને અમે નાખી દીધું છે આમાં વિનેગર, અને થોડુંક વિનેગરમાં છે ને થોડુંક પાણી એડ કરવાનું. હવે ધીમે ધીમે દૂધ ફાટે છે, હવે એને સતત હલાવતા જ રહેવું પડે. હવે થોડુંક હજી એડ કરું છું હું, એક મિનિટ.
હવે ફાટી ગયું સાવ.
શું વિવેક?
જો આખું પનીર રેડી થઈ ગયું મસ્તીનું. જો પાણી ઉપર આવી ગયું. જો ચાલો એકદમ ફ્રેશ પનીર ખાવા. ચાલો હવે આને એક કપડામાં લઈ લઈશું,
હમ અને થોડોક છે ને હવે ધીમો કરી દઈએ આપણે, એટલે વાંધો ના આવે.
પાણી કાઢી નાખશું. બે લીટરનું દૂધ, બે લીટર દૂધ છે. હવે કેટલું બને જોઈએ પનીર.
એટલીસ્ટ અમને બે જણાને ખવાઈ જાય એટલું તો પનીર ચીલી બનશે જ તે, એટલું તો બને જ ને. હવે બે લીટર દૂધ દૂધ આપણે લઈ આવ્યા ને,
એટલું બે લીટરમાં તો બને જ ને. હમ બને બને એટલું જ બનશે.
હમ બની જ જાય આરામથી, બે લીટર તો બને જ.
જોઈએ ચાલો જો ગાઈસ, એકદમ મસ્ત પાકી ગયું છે. જો એકદમ, જો ખાલી. હવે આને છે ને બહુ ગરમ નહીં કરશું, હવે બંધ કરીને હવે લઈ લઈશું.
આજે શું કામ પનીર ચીલી બનાવવાનો પ્લાન કર્યો? કારણ કે છે ને આજે અમારે છે ને વરસાદ આવે છે, જોવો તમે, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. દર વખતે મંચુરિયન બનાવીએ, ભજીયા બનાવીએ, આ વખતે એમ થયું કે ચલો પનીર ચીલી બનાવી નાખીએ. અને અહીંયા પનીર છે ને ઓછું મળે, બાકી તો અમે તૈયાર જ લઈ આવીએ. કા વિવેક?
અહીંયા વ્હાઈટ ચીઝ બહુ મળે પનીર કરતા, એટલે છે ને પનીર હંમેશા આપણે ખુદ હાથે બનાવી લેવાનું અહીંયા, એ વધારે સારું બીજું બધું પનીર કરતા.
હમ હમ
જો પનીરનો જુગાડ કરી. આ વજન વાળી વસ્તુ નથી કાંઈ એટલે. જો કલાક હવે પકડીને રાખીએ તો થાય.
ના ના, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ફાઇનલી.
ફાઇનલી હવે જો આપણે
ખાવ, બપોર બનાવ્યા હતા થોડા.
તો ફ્રેન્ડ્સ, હવે વિવેકને તો એક કામ આવી ગયું છે, તો એ હવે બહાર જતા રહ્યા છે અને હવે તો હવે હું સુધારી લઉં. આગળની રેસીપીમાં મળું ત્યાં લગી વિવેક આવી જાય તો સારું, નકર તો હવે આવી જ રીતે વ્લોગ બનાવવો પડશે મારે, કાં તો કોઈક ફ્રેન્ડને બોલાવી લઈશ, એ મારો વ્લોગ શૂટ કરશે. તો ચાલો, મસ્ત મોસમનો મજા લેતા લેતા હવે હું બધું સમારી લઉં
તો હવે છે ને, vivek નહોતા એટલે મેં મારી ફ્રેન્ડને બોલાવી લીધી છે બ્લોગ ઉતારવા માટે સ્પેશિયલ. અને જો પનીર ચીલી માટે છે ને કેપ્સિકમના કટકા છે ને આવી રીતે કરવા પડે, આવી સાઈઝના. પેલા આપણે કેમ મંચુરિયનમાં એમાં આપણે પેલા લાંબા લાંબા કટ કરીએ, એમાં આવી રીતે ન આવે. આમાં પેલા સ્ક્વેરમાં કટ કરવા પડે આપણે. તમે જોઈ શકો છો, આવી રીતે પણ ચાલે.
મારું. અને હવે જો મેં વિવેકના બર્થડે છે તો એની માટે કેક બનાવી છે, તો હવે છે ને એને ડેકોરેશન કરવાની છે, તો ચાલો કરી લઉં. કાલે છે ને એકચ્યુઅલીમાં વિવેકનો બર્થડે છે તો એ ગયા છે, I think એ છે ને હવે બાર વાગ્યા પછી જ આવશે, કારણ કે એમને અર્જન્ટ કામ આવી ગયું છે. તો મેં વિચાર્યું કે ચલો એમને સરપ્રાઈઝ દઉં અને કેક બનાવો. અહીંયા છે ને બધા એકવાળા જ કેક મળે, એટલે મેં છે ફટાફટ ઇન્સ્ટન્ટ કેક બનાવી નાખી રવાના લોટની. અને હવે ચાલો એને ડેકોરેશન પણ કરી નાખું, પછી તમને બતાવું કે કેવી કેક બનાવી છે મેં. તમે જોઈ શકો છો મેં કેકમાં એક લેયર કરી નાખ્યું છે ચોકલેટનું. હવે વિચાર કરું છું બીજું લેયર શેનું કરવું. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, મેં કરી નાખ્યું છે કેકનું ડેકોરેશન. તો જો તો મને છે ને કોમેન્ટમાં જરૂર જણાવજો કે કેક કેવી બની છે અને એનું ડેકોરેશન પણ કેવું થયું છે. અને વિવેકને બધા એડવાન્સમાં હેપી બર્થડે પણ કહી દેજો. અને I think આ વ્લોગ વ્લોગ આ વ્લોગ રહ્યો ને એના બર્થડે પછી જ આવશે, કારણ કે ખબર છે એડિટિંગ કરતા છે ને મારે વાર લાગે છે એકચ્યુઅલીમાં, કારણ કે અહીંયા કામ પણ હોય છે, હું એકલી પણ હોઉં છું, એટલે અમને છે ને બહુ એટલો બધો ટાઈમ નથી મળતો, એટલે અમે ડેલી વ્લોગ પણ નથી બનાવી શકતા. તો સારું, તમે અમને ઘણો બધો સપોર્ટ કરો છો એના માટે thank you so friends. હવે ફ્રી થઈને થોડીક વાર બેસું અને જો વરસાદ આવે છે તો એની મજા માણી લઉં થોડીક વાર, અને પછી કહેવાય ને કે હું વઘાર કરું અને ગરમા ગરમ પછી ખાવા મળે, એટલે એને પછી શાંતિથી બે બેસીને ખાશું. વિવેક આવશે એટલે I think વહેલા તો આવી જશે, પછી જોઈએ હવે ક્યારે આવે છે. અહીંયા જુઓ સૌથી વધારે વધારે વરસાદ આટલો આવે. અને અમારા ઘરની પાછળની ભાગમાં જઈએ ને તો તમને તો એમ જ લાગશે કે અહીંયા છે ને શિમલા મનાલી જેવું જ છે, કારણ કે એવું જ લાગે. ચલો હું તમને છે ને બતાવું આજ તો. જો કેટલો મસ્ત વ્યૂ આવે છે ને. બહાર જવાનું મન નથી, કારણ કે તો ફ્રેન્ડ્સ, હવે જો મેં બધી તૈયારી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તમને જોઈને એમ લાગશે કે આ શું છે. આ છે ને બ્રેડ મંચુરિયન હું બનાવું છું, તેની તૈયારી છે. અને આ પનીર ચીલીનું જો પનીર અમારે થઈ ગયું છે અને મેં એના કટકા કરી લીધા. તો ગાઈઝ, હવે ચલો, હવે હું બધું તળી લઉં.
હેમાક્ષી,
હા, લે તમે આવી ગયા.
હા, હાય ગાઈસ.
જો વિવેક આવી ગયા છે. સારું લો, તમે વહેલા આવી ગયા ને. ગમે ત્યારે ખુલે ફ્રીજ જ ત્યાં આવીને પેલા જેકેટ નો કાઢે પેલા ફ્રીજ.
મારે જોઈએ. અરે વાહ, એ કેક મારી હાટુ બનાવી.
તમને કેમ ખબર કે તમારે હાટું જ બનાવી?
કાલે મારો બર્થડે છે એટલે.
એવું એમ ને?
હા, વાહ, મસ્ત કેક બનાવી છે, જોરદાર. Hemaxi જો મને સરપ્રાઈઝ આપ્યું છે. Hemaxi કેક બનાવી.
પણ તમે વહેલા જોઈ લીધું. આવ તમે, મને એમ હતું કે તમે છે ને બાર વાગ્યા પછી આવશો, પણ તમે વહેલા આવી ગયા.
કાંઈ નહીં, વેલા કે અત્યારે જોવાની જ હતી મારે.
એવું એમ ને? હમ.
ચાલો, આજ તો કેક કેક કેક, બહુ દિવસો પછી ફિનલેન્ડમાં કેક.
હા ઓ, અહીંયા ફિનલેન્ડમાં છે ને એક વાળી જ કેક બને છે કા વિવેક?
હા, એક વાળી જ બને છે એટલે, ને કેક અહીંયા મોંઘી હોય છે એટલે થોડી બેસ્ટ ઓપ્શન છે.
હવે જેકેટ ને હું કાઢી નાખો અને હવે હમ હવે હું તળી નાખું બધું.
હા, આ આ શું બનાવ્યું?
અને પછી સારું તમે આવી ગયા ને તો મારે છે ને રેસીપી એમ આ પેલું બ્રેડ મંચુરિયન હું બનાવું છું, પણ તમે મારી હારે તો નહોતા રહેતા, હવે જ રહ્યો છો, એટલે હવે જ હું તમને ખવડાવું ને
આ શું બનાવ્યું Hemaxi? ઓકે, ઓકે, બ્રેડ મંચુરિયન.
મંચુરિયન.
ચાલો, આજે બ્રેડ મંચુરિયન એમ પછી બહાર જવાનું છે, એક ભાઈને મળવા જવાનું છે, એટલે બધું બની જાય પછી આપણે બહાર જઈને વ્લોગ ઉતારીએ.
હમ એક ફ્રેન્ડના ઘરે. હમ તો આ છે ને વિવેક જે કરે ને એ કોર્નફ્લોરમાં ડીપ કરે છે. અને હવે આપણે જો હું તળવા માંડી અને જ્યાં લગી ગોલ્ડનના કલર ના આવે ત્યાં લગી ડીપ ફ્રાય એને કરી લેવાના. કેમ વિવેક, બરોબર થાય છે ને?
હવે એક નંબર જોરદાર, કાંઈ ઘટે નહીં. એટલે હો આવીને તો પછી કરાવી તો પડે ને થોડી, જલ્દી પતે કામ.
તમે કામ કરવા માંડ્યા એમ? બરાબર છે.
પછી જલ્દી જલ્દી બહાર જવાનું છે.
હમ મને ખબર છે તમે મને એટલે જ હેલ્પ કરાવો છો, કારણ કે તમારે તમારા ફ્રેન્ડના ઘરે જવાનું છે ને.
હમ તારા માટે સરપ્રાઈઝ છે એક.
હમ બરોબર, એવું છે એમ ને? શું સરપ્રાઈઝ છે મને તો કયો.
હમ એ તો ન કહેવાનું એમ, સરપ્રાઈઝ તો તો ન તો થોડું સરપ્રાઈઝ કહેવાય.
લો તો કાંઈ
સરપ્રાઈઝ, સોરી, સરપ્રાઈઝ બોલાઈ ગયું.
એવું તો થાય, હવે બધું થાય. જો હવે ધીમે ધીમે તળાવા આવે છે.
પેલા આદુ અને લસણની પેસ્ટ છે અને અમારે મરચી નથી મળતી એટલે મરચી નથી નાખી. તો આને છે ને પેલા કકડવા દેવાની ફૂલ, એકદમ જરાય થોડુંક કાચું ન રહેવું જોઈએ. હવે એ કકડી જાય એટલે આપણે ઓનિયન નાખી દઈશું અને કેપ્સિકમ પણ નાખી દઈએ. ચાલો, જોડે જોડે. જો ખાલી ગાઈસ, સ્ટ્રગલ જો ખાલી, જો એક બાજુ આમ થાય છે, એક બાજુ આ જો વ્લોગ ઉતારે. લાઈફમાં થોડુંક તો સ્ટ્રગલ કરવું જ પડે.
પછી આ રેડ ચીલી સોસ છે એ થોડોક નાખી દેવાનો અને આ ગ્રીન ચીલી સોસ નાખી દેવાનો છે.
અને જો આ અહીંયાનો સોસ, પેપ્રિકા સોસ, જોરદાર સોસ આવે. આ એ લાગ્યું ગરમ.
ગરમા ગરમ છે ને સોસ નાખ્યો ને એટલે ઉડ્યું, બીજું કઈ નહીં. હવે નહીં ઉડે બસ.
આ નાખવાનો કોર્નફ્લાવર.
આ કોર્નફ્લોરનું પાણી હતું, જેનાથી ગ્રેવી છે ને થીક થાય અને મસ્ત થાય.
હમ હમ ઓકે.
હમ એ તો કમ્પલસરી નાખવાનું છે. હવે આપણે આ પેપરિકા સોસ નાખી દઈશું, એનું પ્રમાણ થોડુંક વધારે રાખીશ. તમારે ત્યાં શેઝવાન ચટણી મળે એટલે એ જ નાખવાની. આ તો જો નીકળતોય નથી.
બ ઓ વાવ,
તો જો તમે જોઈ શકો છો કેવું લાગે છે, લુક વાઇઝ તો સરસ દેખાઈ આવે છે.
એકદમ ટેસ્ટી. હમણાં ઉપર આવશે પનીરના ટુકડા, એટલે એકદમ મસ્ત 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 પનીર ચીલી
હમ પનીર ચીલી. અને અહીંયા અમારે મરચું એકચ્યુઅલીમાં નથી આવતું, ગ્રીન પેલી મરચી આવે ને એટલે હું છે ને આપણી મરચું પેલા કહેવાય ને દળેલું મરચું, એ હું એડ કરી દઉં છું.
ઇન્ડિયા વાળું.
હા, ઇન્ડિયાવાળું.
જો આમ જોરદાર લાગે છે હમણાં. જો પનીર આમાં જાશે અને ખાવાની મજા આવે.
હમ અને હવે થોડોક સોસ પણ નાખી દઉં. પેલો આપણો કોમન સોસ આવે ને એ નાખવાનો.
એ નહીં પડે, એને તોડવો પડશે.
અચ્છા, હજી લાવ્યા જ છે,
ફ્રેશ ફ્રેશ.
એ ભૂલાઈ ગયું કે હજી લાવ્યા જ છે.
ઓકે, તો હા, ચાલો સોસ ગયો. જો આ એક સોસ છે ને એમાં એંસી ટકા ટમેટા આવે, એટલે આ મસ્તીનો સોસ આવે.
હમ
બાકી અહીં સસ્તો બી મળે સિત્તેર રૂપિયાનો, પણ એ એમાં બધું કેમિકલ ને બધું બહુ વધારે હોય, હેલ્થ માટે નથી સારો. એટલે અમે છે ને આ જ યુઝ કરીએ થોડોક હમણાં.
હમ
તો ચાલો પનીર એડ થયું છે.
એડ થઈ રહ્યું છે. બસ બસ જો
જો તો ખરી તમે ખાલી લાગે એ પનીર ચીલી.
તમે અહીંયા ધ્યાન દો છો, મેં તમને તળવાનું કીધું, તમે થોડુંક હલાવો
પનીર પનીર ચીલી જોઈને પણ હવે ખાવાનું મન થઈ ગયું.
એવું એમ ને. હમ તો તમે પણ ખાઈ લો અને આપણા છે ને બધા સબસ્ક્રાઈબરને પણ કયો કે ચાલો આવી જાય ખાવા.
ચાલો આવી જાઓ બધા ખાવા અને ફિનલેન્ડ જોવા.
હમ તો પછી ગાઈઝ, આને તો મેં હલાવી નાખ્યું છે. હવે આમાં એવું કરવાનું, એકચ્યુઅલીમાં થોડુંક છે ને પાણી લેવાનું અને એને છે ને આવી રીતે આમ છટકી દેવાનું અને પછી હલાવ્યા વગર આ બંધ કરી દેવાનું. એટલે છે ને તમારું પનીર ચીલી એકદમ સ્મૂથ બનશે, આમ કહેવાય ને એકદમ સ્પોન્જી બનશે, આમ મોઢામાં આમ નાખીએ ને એટલે મજા આવે. નકર આ છે ને આમ નામ કરીને તો થોડુંક કડક રહે, એટલે છે ને આવી રીતે કરવાનું. આ ટ્રીક છે ને તમે પણ અપનાવજો એકવાર, જો તમે પનીર ચીલી ઘરે ટ્રાય કરતા હો ને તો.
ચાલો તો આ કૂક થાય છે ત્યાં સુધી આ હું તળી નાખું.
હમ હમ અને આ બ્રેડ આ બ્રેડ મંચુરિયન જે બની રહ્યું છે એની રેસીપી માટે તમારે કોમેન્ટ કરવી. જો વિવેકને છે ને ટેસ્ટ કરવા માટે હું હંમેશા કહું, કારણ કે મને છે ને હું રસોઈ બનાવું મને ટેસ્ટ કરવો ન ગમે, એટલે મારે વિવેકને જ કહેવું પડે.
ચાલો તો જો ગરમ છે થોડુંક પેલા.
હા, ઠારી દો ઠારી દો, પેલું માસ્ટર શેફની જેમ કરે છે.
એકદમ જોરદાર,
રેડી ને?
કાંઈ ન ઘટે આમાં.
હમ તો હવે ગાર્નિશ કરી નાખીએ આની ઉપર.
હા ચલો પ્લેટ લગાડ દો ને જઈએ.
ચાલો. હમ તો મિત્રો, હવે અમારું જો બ્રેડ મંચુરિયન ચડી ગયું છે અને જો અને વિવેકનું તો ખાવાનું ચાલુ જ હોય ઓલ ટાઈમ, આવે ને ઘરે એટલે મોઢું ચાલુ જ હોય.
જોઈએ જોઈએ
જો ઈ છે ને પેલા ગમે એ વસ્તુ મેં બનાવી હોય ને પેલા સૂંઘે, પેલા એને સ્મેલ લેવા જોઈએ જ.
શું કે
હા ઈ જ ને, જો જો મોઢું કરે ઈ જો. હમ તો હવે અમે એવો પ્લાન કર્યો છે કે હવે આ બધું છે ને અમે પેક કરીને લઈ જશું વિવેકના ફ્રેન્ડના ઘરે અને ત્યાં બધા ભેગા મળીને ખાશું.
ખાઈ લો, ચાખી લો.
તો બસ હવે આજ માટે આટલું જ છે. હવે હું તમને બ્લોગની પૂર્ણાવતી કરી દઉં છું. કહી દો વિવેક હવે તમે bye bye.
Tata bye bye. જો આ બ્રેડ પકોડો જાય છે મોમાં,
બ્રેડ પકોડું નહીં, બ્રેડ મંચુરિયન.
બ્રેડ મંચુરિયન. ચાલો તો બ્રેડ મંચુરિયન ખાવા. તો હવે આપણે પછી બ્લોગ પૂરો કરશું. અહીંથી અમારે જવાનું છે નવ થી દસ કિલોમીટર દૂર.